નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા, તેમજ તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ, ગોરાચા બાદશાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જોનપુર આઝમગઢ હાઈવે પર પ્રસાદ કેરાકત ઇન્ટરસેક્શન પાસે ગઈકાલે રાત્રે લગભગ 2:30 વાગ્યે આ અકસ્માત થયો હતો. આ ઘટનામાં એક પરિવારના નવ સભ્યો છોકરી જોવા માટે બિહારના સીતામઢીથી પ્રયાગરાજ જઈ રહ્યા હતા. કાર જોનપુરથી કેરાકત તરફ વળાંક જતા સામેથી આવતી એક ઝડપી ટ્રકે તેને ટક્કર મારી હતી. ઘટનાના પગલે સ્થળ પર હોબાળો મચી ગયો હતો. આજુબાજુના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસને પણ જાણ કરતા આવી ગઈ હતી. પોલીસે ઘાયલોને જિલ્લા હોસ્પિટલમાં મોકલ્યા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે કાર લગભગ 10 મીટર સુધી ધસડી ગઈ હતી. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તમામ ઘાયલોને એમ્બ્યુલન્સમાં જિલ્લા હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા, જ્યાં તબીબે છ લોકોને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ત્રણ ગંભીર રીતે ઘાયલ લોકોને સારવાર આપવામાં આવી રહી છે. ઘટના બાદ ટ્રક ચાલક અને હેલ્પર ટ્રક સ્થળ મૂકીને નાસી ગયા હતા. પોલીસ દ્વારા ક્રેન અને જેસીબી વડે ક્ષતિગ્રસ્ત કાર અને ટ્રકને બહાર કાઢવામાં આવી રહ્યા છે. દોસ્તો, આ હતો આજનો વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.